રાપરમાં આખલાની હડફેટે આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યું. વાગડ વિસ્તારના મુખ્ય મથક એવા રાપર શહેર તથા આસપાસના વિસ્તારમાં રખડતા ઢોરો અને આખલાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. રાપર શહેરમાં રખડતા ઢોરો કે આખલાઓને પકડવા માટે રાપર નગરપાલિકા દ્વારા લાજ કાઢવામાં આવી રહી છે. રાપર શહેરના દસ કિલોમીટરના ફરતા વિસ્તારમાં રખડતા ઢોરો અને આખલાઓની સંખ્યા બે હજારથી પણ વધુ છે. અવારનવાર આખલાઓ માલી ચોક, માંડવી ચોક, આથમણા નાકા, દેના બેંક ચોક, એસટી ડેપો તથા શહેરના લગભગ વિસ્તારમાં આવેલ શેરીઓ અને ગલીમાં આખલાઓની ફાઇટ જામે છે. રાપર શહેરમાં અત્યાર સુધી આખલાઓની હડફેટે લગભગ સાત જેટલા લોકોના મોત થયા છે અને બસોથી વધુ લોકો ઘાયલ થયા છે, તો વાહનો તથા માલ સામાનની નુકસાન એ અલગથી. અવારનવાર રખડતા ઢોરો અને આખલાઓ અંગે નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવે છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. પકડવાનું નાટક કરી સબ સલામત કહે છે. ગત રાત્રે જ રાપર શહેરની એચપી ગેસ એજન્સીમાં નોકરી કરતા અને હેલીપેડ નજીક રહેતા જીગર ખેંગારભાઈ ભરવાડ, ઉંમર વર્ષ પચીસ, જે ગત રાત્રે નવ વાગ્યાના અરસામાં પોતાના ઘરે બાઇક દ્વારા પસાર થઈ રહ્યા હતા, ત્યારે બે આંખલાઓની ફાઇટમાં જીગરને બાઇક સાથે હડફેટે લઈ પેટના ભાગે શિંગડા ભરાવી દીધા હતા. ત્યારે આસપાસના લોકો ઇજાગ્રસ્ત જીગરને બચાવી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં સારવાર માટે રાપરની સીએચસીમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે પ્રથમ રાપરની ખાનગી હોસ્પિટલ તેમજ વધુ સારવાર અર્થે ભુજની કેકે હોસ્પિટલમાં તેણે દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન વહેલી સવારે આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યું હતું, જેનું પોસ્ટમોર્ટમ રાપર ખાતે સીએચસીમાં કરવામાં આવ્યું હતું. તેમજ મરણ જનારના પિતા નથી, માને કેન્સર છે, તો એક ભાઈ અને બહેન છે, એટલે ઘરની તમામ જવાબદારી મરણ જનાર યુવક પર હતી. તો યુવકના નિધનથી પરિવારમાં આભ તૂટ્યું હતું. જીગર ભરવાડનું આખલાની હડફેટે મરણ થયું હતું અને રાપર શહેરમાં અવારનવાર આખલાની લડાઈમાં નિર્દોષ લોકોના મોત થઈ રહ્યા છે. તો દોઢ મહિના અગાઉ અયોધ્યાપુરીમાં નિવૃત્ત જીવન ગુજારતા કરશનભાઈ માલીનું પણ મોત થયું હતું અને અગાઉ પણ સાત જેટલા લોકોના મોત થયા છે અને અનેક ઘાયલ પણ થયા છે. તો નગરપાલિકા દ્વારા પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાપર શહેરમાં રખડતા ઢોરો અને આખલા રાપર શહેરમાં ઢોર નિભાવી રહેલ એક સંસ્થાના છે. ચરિયાણા માટે જતા ઢોરો ગામમાં આવી જાય છે અને આ સંસ્થા દ્વારા ગામડામાંથી ઢોર મૂકવા માટે આવે છે, ત્યારે આ સંસ્થા ઢોર રાખવાનો નનૈયો ભણી દે છે. એટલે કે ગ્રામ્ય વિસ્તારમાંથી ઢોર મૂકવા માટે આવતા ખેડૂતો અને પશુપાલકો રાપરના પાદરમાં આ સંસ્થા પાસે મૂકી જતા રહે છે, એ યાદ રાખવું જરૂરી છે. હાલ તો કેન્સરગ્રસ્ત માતા, એક બહેન અને ભાઈનો જીવન નિર્વાહ કરતા યુવાનના મોતથી પરિવાર નોંધારો થઈ ગયો છે. ઉપરાંત રાપરમાં શાળા અને મંદિર નજીક ઘાસચારો વેચાણ થઈ રહ્યો છે, તો નગરપાલિકા દ્વારા કલેક્ટરના આદેશનું પાલન કરવામાં નિષ્ફળ ગઈ છે, કારણ કે ઘાસચારો વેચાણ કરતા લોકોને શહેરની બહાર તેમજ શાળા મંદિર પાસે વેચાણ ના હોવું જોઈએ તેવું જાહેરનામું કલેક્ટર એ પ્રસિદ્ધ કર્યું છે, પરંતુ રાપર શહેરમાં નગરપાલિકાના ચાર હાથ વચ્ચે શાળા તથા મંદિર હોસ્પિટલ નજીક જ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે.
આથમણા નાકા પાસે આવેલ શાળા, હોસ્પિટલ, મંદિર અને મસ્જિદ પાસે લગભગ ચારસો પાંચસો રખડતા ઢોરો અને આખલા દિવસભર જોવા મળી રહ્યા છે. તો આ શાળા દરમિયાન કોઈ વિદ્યાર્થીઓ કે વડીલો હડફેટે આવશે તો જવાબદાર કોણ, એ પ્રશ્ન ચર્ચાનો વિષય છે. એટલે નગરપાલિકા દ્વારા ઘાસચારો શહેરમાં વેચાણ કરતા વેપારીઓ સામે પ્રતિબંધ મૂકવો જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. તો રાપર પોલીસે ડોક્ટરની જાણવા જોગ ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે.